દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બાયડ અને ધનસુરા તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બાયડ અને ધનસુરા તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે બંને તાલુકા પ્રમુખ, મહામંત્રી અને મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીના ભાગરૂપે જય અંબે મંદબુદ્ધિ મહિલા સેવા ટ્રસ્ટ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓએ કેક કાપીને વડાપ્રધાન મોદીનો જન્મદિવસ ઉજવ્યો અને સાથે જ જરૂરિયાતમંદ બહેનોને ભોજન પીરસીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ અગ્રણીઓએ વડાપ્રધાન મોદીના દીર્ઘાયુ અને તંદુરસ્ત જીવન માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ભાજપના કાર્યકર્તાઓ અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને જન્મદિવસની ઉજવણી ખૂબ જ સુંદર અને સુઆયોજિત રીતે સંપન્ન થઈ હતી.
આજ રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અ, અલગ અલગ કાર્યક્રમોના ભાગરૂપે અ, બાયડ મંદબુદ્ધિ જય અંબે મંદબુદ્ધિ આશ્રમની અંદર અ, તિથિ ભોજન આપવામાં આવ્યું અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મોદી સાહેબનું જીવન સફળ રહે અને સારું રહે અને તંદુરસ્ત જીવન જીવે. ભારત માતા કી જય.